દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
લા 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 પચા પચા સરપંચ આયો, સરપંચ આયો.
હા, સરપંચ આયા.
ના બેલ ના,
મુન્નાભાઈ, મુન્નાભાઈ,
મુન્ના ભાઈ, મુન્ના, હા, ખાંસી દે, ખાંસી દે. તું બર જ્યાં હું કરતો તો કોના હિતા ખેંચો છે તે
મને બે બે હતા તા ઘેર લઈ જાવ, લઈ ગયા.
આપણા ઘેર આયા તા. હું પંચાયતમાં જો પંચાયતમાંથી ઘેર આવ્યો તને ખબર પડી મારી માની શકને કશું વાંધો નહીં. મુન્ના ઓનો તો બદલો હું વાળવાનો છું એકસો દસ ટકા, એકસો દસ ટકા બદલો તો વાળવાનો સાબત હતો. તને ઘેર મારે તો એનો બદલો અને તને ખેંચ્યો તો એનો બદલો તો લેવાનો છું, લેવાનો છું, લેવાનો.
મારો બેટો પછલો પકડાઈ ગયો કુહુલિયા. હું તો હારુંથી પેલી ઝારમાં થઈને નીકળી ગયો. મારો બેટો હારો ઝલાઈ ગયો કે કેટલા રહ્યો લે હારો ઝલાઈ તો જ્યો છે તો સરપંચોની ઘોણ કાઢી દે છે મારી ને મારી. અને પાછળ શું કરતો તો લ્યા?
તમે તો ગોડા છો કુ સરપંચ યાર, તમારે તો મગજ જેવું જ નહીં હમુરદું એ.
મને તો હાસર્યો ભલા આદમી.
હું હા સાડ્યો તમે યાર ઈકણ મને મેલીને એકલો મેલીને નાહી આયા.
એટલે પાછળ શું કરતો તો તાને તું?
એટલે યાર પણ દોડાય જ નહીં એટલું દોડું કે કેવી રીતે દોડું કયો?
અરે અને પેલા શેડામ થઈને નીકળી ગયો કે ભલા આદમી તું યાર. હા ભર ઘેર શાંતિથી યાર.
હું ઘેર હેડો, તમે તો યાર દગો કરો હો.
મારા હું દગો કરે આમ શકરો ને બકરો મુઓ તેલ લેવા ગયો અને ખબર આમ હવાના કોમે લાગી જઈએ, ધંધે લાગી ગયો. હમણાં સરપંચની નજરમાં આવવું નહીં આપણે.
હું સરપંચની નજરમાં આવવું નહીં. હા, મને તો થકવાડી નાખ્યો. એ મુન્નાન છો શકરા શેરી બોધીને ખેંચવાનો આવતો તો.
અલ્યા તારો ભાઈ રહ્યો પોસ્ટર ઘેર આવીને લગાઈ દે, મને કાઠું પડે કે ના પડે તું કે?
અલ્યા પણ અત્યારે ચૂંટણી છે, આમાં પ્રચાર કરવા શકણ છે હો આપણો.
ખબર અમે સોના મોના ચૂંટણીનો પ્રચાર કરીએ, રાતી રાતે કરીએ અને દારા નજરમાં આબુ નહીં સરપંચના. હાલ સરપંચ ખરો ને સીતાને પઠમ આપણા પાછળ આમ બાજ નજર રાખશે, તું રાખજે પાવો.
મને ખબર છે, પણ પેલો શકરો પ્રચાર કરવા લાય એનું હું
શકરો ને બકરો મુવો તેલ લેવા જવા દે કે આપણે બચી જાય. વાત કર કે પંજરી પરત પેલા મુન્નાને ખેંચ્યો તો તેમરા પંજરી આલો સરપંચ ખબર નહીં. અને એને તો સોદો પડી ગયો છે, મુન્ના તો સોદો પડી ગયો છે.
આવો ખબર પડે, આવા છકરો લેવા આવો. ના ના છકરો લેવા આવો. એ પંજરી પાડી નાઠા છે કા ફુરુર ફુરુર કરતા નાઠા છે કા?
તા
મારા ઘર આગળ આવીને ગજાળાનો પોસ્ટર લગાઈ ગયા એટલે પરિણામ બહુ ખોટું આવશે. મુન્નાને કીએ જી ખબર ને.
પરિણામ તો આપણું ખોટું ના આવે એ હો રાખજો સરપંચ.
અરે ભલા આદમી તું લેવા હો રાખે છે, તખો ભાઈ બેઠા છે તો હજી તો કઈ ચિંતા કરવાની જ નહીં.
હું તો શું કઉ છું ખબર છે, ના હોય ને તો પછી આ સરપંચ નો વિસ્તાર ને એ બાજુ આપણે જવું જ નહીં.
હા હા, હમણાં જવું જ નહીં પ્રચાર કરવા. જો મીટિંગ રાખીએ ને તો આપણા તબેલા ઉપર રાખી દઈએ, ગોટા બોટા બનાવીએ, પણ હમણાં એ બાદ જવું નહીં.
આરે મેલામાં ફરો, આ થમણા મેલામાં ફરો.
હા એમ એમ એ બાજુ બાજ કરીએ.
હા
એ તું તાર ઘેર જતો રહો અને હું માર ઘેર જતો. હોજી ભેગો થા, તું કીધું હન
હા હેડો, હું હમણાં હજી આવું છું. શું કીધું?
હોજી ભેગો થા, કોઈને વાત ના કરતો પાવ કશી હો.
હા કશી વાત ના કરું.
અલ્યા આ વાઘાને જોઈને તો ભલે ભલા ખબર છે કે સરપંચ છે, પથારી ગોર કઈ નાખું. ના ના
ખબર તા ભાઈ મારી ભાઈ તો ખબર છે.
પણ બોકરીઓ તમને ખબર પડતી નહીં, તમને તમે ના પાડું છું કે નેકળશો ના, ઘરની બહાર નેકળશો ના.
પણ બાપા અમે તો પણ ગયા હતા, તમે તો તા ગમવા તમે તો બે હતા, લઈ ગયા ઓને લઈ ગયા.
લઈ જા લઈ જા તે.
તા
ના ના હવે મારા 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 મુન્ના ને બાપરાને શકરા ભરાઈને તોણ્યો, શકરા ભરાઈને તોણ્યો. તો કેવો નાટક, કેવો નાટક. ના ના અલ્યા ડોમરા મુન્ના મારા હોમું ના જોવો તો કશું વાંધો નહીં.
હા હા
આ ગજારા હોમું તો જોવા, ગજારા જોઈ તો મજૂરી કરો. બાપરું એટલું ગરીબ ગજારું છે, મારકોણું એ નહીં ન્યા. ના તમે મારા માટે નહીં પણ ગજારા માટે મજૂરી કરો.
હા બા, કરીએ કરીએ કરીએ, ફૂલ કરીએ, મજૂર કરીએ, મેં કરીએ, ફૂલ
હા, કશો વાંધો નહીં, કરી દઈએ છે મજૂરી.
ગજારાનું ભવિષ્ય સુધરા, ગજારાનું ભવિષ્ય સુધરાયા એના માટે હું સરપંચ બનું તો સુધરા કા?
મેં કરીએ. વાહ,
હા,
એટલે તમે ગજારાનો હું જોવો, મારા હું ના જોશો.
હા હા,
હોભર્યું?
જોયું તો હું જોયું જોઈ
જોઈ લીધું,
લઈ લીધું ને
લીધું. હા
જોઈ લીધું.
મજૂરી કરો અને હોભરો,
હા
હા
બધા ફરો, જો જો પોસ્ટર જોવા મળે ને ભૂક્કે ભૂક્કા ફાડી નાખો.
હા,
હા બાબા, ભાઈ દે કીધું, ભાઈ કાઢ દે બધા.
કેમ કે આ ચૂંટણી, આ ચૂંટણી આવા મોબાઈલે હેડ્યું છે પોણી, માથા થઈને હેડ્યું છે પોણી. કોમમાં કોઈ કચાસ મેકવાની નહીં.
નામ કે બાપા, નામ કે ગમનો સરપંચ કેવો હોવો જોઈએ?
ગધેડા જેવો, ગધેડા જેવો,
આપણો સરપંચ કેવો હોવો જોઈએ?
ગધેડા જેવો, ગધેડા જેવો,
આપણો સરપંચ કેવો હોવો જોઈએ?
ગધેડા જેવો, ગધેડા જેવો.
એ મૂર્ખો,
હા,
લઠ બુદ્ધિના શોખ હું થયા તમારા બાપા.
તમ હું થયું બાપા?
આ આપણો સરપંચ ગજારા જેવો નહીં, આપણા ગામનો સરપંચ કેવો એટલે વાઘુજી જેવો હોવો જોઈએ એમ બોલો. બરબાદ કરશો લ્યા, હરાવશો મને.
તાન પણ બોલ મારી છે ને ગધેડો
એટલે ગધેડા તું ખાલી નિશાન છે મારા છોકરા.
નિશાન છે નિશાન. હા હા,
આપણો સરપંચ કેવો હોવો જોઈએ?
વાઘવા જેવો.
વાઘુબા જેવો, વાઘુબા જેવો,
બસ.
આપણો સરપંચ કેવો હોવો જોઈએ?
વાઘુબા જેવો, વાઘુબા જેવો,
અને થોડી મર્યાદા બોલે, તારો બાપો શું આપણા સરપંચ.
હા હા વાહ, હા, આપણો સરપંચ કેવો હોવો જોઈએ?
વાઘુબા જેવો, વાઘુબા જેવો,
બસ
આપણો સરપંચ કેવો હોવો જોઈએ?
વાઘુબા જેવો, વાઘુબા જેવો.
હા બરાબર.
બસ બેટા બસ, શાંતિ જાળવો. હોભળો,
હા
હા,
ગોમમાં કોઈ દિવાલ ઉપર, કોની ટોકી ઉપર બતકનું જો પોસ્ટર જવા જોવા મળ્યું ને તો ઊંધા તમને લટકાવે બે ત્રણ.
હા હા ના બાપા, જોવા ના મળો, જોવા ના મળો.
નહીં જોવા મળે.
ભાઈ કાઢ્યું પોસ્ટર મોસ્ટર બધું તાર દઈ બતા.
બતક ગયો, હવે બતક ગયો.
અને ચિંતા કરશો ને, હંગાત હું આવું છું બેટા, હંગાત હું આવું છું.
હા હા, તમે
જો માને છો બતકની ચોસ પકડીને આમ ફાડી ના કરો મને કેજે.
હા ભાઈ દે બધા જોવા જ નહીં.
હા, હું બચ્ચક નાખી જો, બતક નાખી જો દરિયામાં જઈને.
તાર હોવા
હા, જો જવું બસ ગજારું દેખાવું છું.
ગધારે વાંચી વાંચી
પબ્લિક જોઈ એટલે હોકું હોકું કેવું જુઓ.
કેવું તો બરાબર છે. હા તા હેલો.
બેસો બેસો પૈ દઈએ હવે. તાણ હવે કોમ પત્યું છે થોડું ઘણું. ચાલ તો આખા મેલ્લામાં જઈને કહીએ કે મત તો ખાલી બતક ના જ આલજો, તાણ બતક ના મત આલશો તાણા તરશો. ગધેડામાં તો આખો ગોડો બની બનીને દેશો, મોણા હે ગધેડા જેવો ને પણ એવો નિશો ને ગધેડા જેવો રાખ્યો.
શું કર્યું?
સકડો ચા મેલીને આયા?
ચકરો તો ડોશી ગજબ થઈ ગયું કે પેલા મુન્નાને શકરા પાછળ ગહેર્યો અને તાકરા વાઘુજી આઈ ગયા તે શકરો બકરો મેલીન પછલો બે નાઠા મેં તો.
ગહેડે મુન્ના
અરે જબ્બર ગહેરો છે, આવરો નાવરો સોદો પડ્યા છે બૈરામાં,
કર્યું હારું કર્યું, સો ટકા કોમ હારું કર્યું તમે. ના ના
પેન્ટે ફાટી ગયો છે મુન્નાને તો સોદો પડ્યા છે. ઊનું પોની વેરશે ને ઝાડ છે ને તાની સોદો મટશી.
ના ના એ ખબર તો પડવી જોઈએ ને સર, હોમાવાળા સરપંચ ના કે હવા શેર છે, જેવા તેવા મોણા નહીં.
પોસ્ટર લગાઈ જા ખરો હું કોઈ સુરુઈ ને.
ના ના ગધેડાના પોસ્ટર લગાઈ જાય હોય, આપણા બતકના પોસ્ટર હોય ને તો ગધેડાના લગાવવાના આવે.
અરે એને હાલ ખબર નહીં પડે, હવારામાં ઉઠશે ને ડોશી એટલે આમ અકરા છે રહ્યો.
હા
બૈરામાં સોદો પડ્યો છે ને જબ્બર ગહેર્યો છે.
તે સકડો ચમ મેલીને આયા હતા?
બકરો બકરો પેલા વાઘુજી આવી ગયા તે અમે પશુ બે નાઠા. પેલો પાહો હમણાં અમાર ઉપર માર ઝૂર કરે તો.
ના ના તમે હાજા પાછા આયા ને હો સકડો તો હો પડી ગયો, ખબર તો પડી, સબક મળી આ એક. લે હું ભેંસો પાતી આવું.
હા હા હે ડોશીને થોડી દયા તો આવે છે પાઈ મારા પર હો. હા આરું બતક કોઈ હોમું જોઈ રહ્યું છે તખાભાઈ ના એકી નજર હોમું જોઈ રહ્યું છે. અને તખોભાઈ શામ હાથ જોડીને ઉભા છે સરપંચ આમ લાગે છે હો. બતક નજર હટવી ના દો બતક તારી હો, તો જો હારી જો ને તો તારી ડોક ભાઈ નાખે એટલી હોય રાખજે પાઈ. એવી દાટી કુટર ભંડારી નાખો મોય. અને મને વિશ્વાસ છે બતક ઉપર કે બતક જીવના જોખમમાં તો મને મેલા નહીં પાવ. સરપંચ તો તખોજી જ બનશે ગમે તે, પણ ગામમાં આરસીસી રોડ બની આલી એટલે બધો લાગે કે ભાઈ તખોભાઈ સરપંચ બન્યા.
બહુ પીવો પીવો પી લો વાળી. તાણા હો બરાબર નો ધધેડો છે ડેટિયન તો, એ ડેટિયન તો હો ધધેડો. પી લે ભાઈ, પી લે, હો પી લે આટલું પાણી.
ના ના, એ તકલો શોકન જો ઘેર તકલો છે ને, શોકન જો છે કયો ખાલી? હા, શોકન જો ઘેર હે ને, હા ઘેર જ હશે. ઓડિયો વીણ નાખું, એને ખબર નહીં હજી.
ગયા તા
ના ના, ગોમો કોઈ પોસ્ટર રહું ના તો અમ તો વખોડી કાઢો, તરત નાખી દો. હા,
ફેંકી
બતક તું ચિંતા ના કરે, ડાયરી તો પછલા ના આલી દીધી છે, તે ગમે તેમ ઓકરા પારે ને ગમે તેમ લખે જાય. તારા ચિંતા નહીં કરવાની, તારા તો ખાલી નજર તખાભાઈ હોમે ચૂકવી ના જોવો, મને જીતાડવાનો જ છે ખાલી. હા હે ચોકન આયા?
પેલા સરપંચ આવે છે. ઓવો એ આ તો ડોમરો ત્રણ જણા ધોકું લઈને હેડે છે આ બાજુ.
ધોકું લઈને આયા છે અભાર. અને હું હંતાઈ જઉં છું અધર, અને આવું તો કે તખોબી જો તો અહીંયા
અંતાવાનું
કહેતી ના હો, કહેતી ના.
મારી ના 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 બરોબર માર્યો છો, બરોબર માર્યો. હનો બીવાવાનું હોય હો હતા.
ડોશી કહેતી ના, ડોશી કહેતી ના, નથી તો.
આ તો છોડવા જ નહીં, આ તો છોડિયો પાઈ નાખું, એને શું ખબર છે? હટ હટ,
હું સરપંચ
બાબા
કોણ મારે હટ, કોણ છે?
હની દાદાગીરી જોવાની
તો નહીં, તારો ધણી શોકન જો કોણ છે?
બાબા ઓ તો ખબર
એ તો અમે નવરા નવરા ના હોય.
અને કલ્યા
સરપંચની ચૂંટણી લડવાની પ્રચારમાં કેટલા બંડેલા
એ ટાયર પંચરની દુકાન, હું
તો ગયા
ચાર પંચાર પંચાર પંચાર
સરપંચ પંચર ટાયર પંચરની દુકાન. તારા ધણી બોલાય, સોડિયા વી નાખું છું. આ જોકે મારા મુન્ના ને બાપરાને જોકે, મારા મુન્ના જોકે બાપરાને સોડિયા પાઈ નાખે છે.
માર્યો માર્યો
આ આ છકરા પાસે ગહેરો છે ને, પૂછોટા પાઈ નાખે છે તારા ધણીએ.
તે જેવો કોમ કરો એવો ફળ મળે.
એટલે ફર હું કોઈ હું અબા પર જમફર જોયેલો છું, વાતો કરું છું તે હું દૂ બોલું છું.
તે હરખો રહેતો હોય તો હોય ગધેડો ચોટાડી ચોટાડી જતા રે, પછી ગધેડાને પઠામાં જ માર પડે.
તારા પાડા સોટાડવા છે ગજારો છો મુન્ના પેટી કાઢ.
હા,
પેટીની ચો વાત આવે છે? હું કહું છું કે મારા ઘરે ગધેડો ચોટાડી જ્યાં તારા માર પડી, નકે એમને માર્યા પૂછી લ્યો.
પોસ્ટર આગળ ખરાય તો
ઓયથી બાપ જેવા
ગજારું સોટરી છે ને આયા લ્યા.
પણ પોસ્ટર તો આપણે બધા લગાવવાનું કીધું તું તમે, એટલે અમે ગમે તે લગાવી દીધું પોસ્ટર.
હવે એટલે
ખમા બહાદુર વ્યક્તિ છે ભાઈ મારા મુન્નો. લાય બેટી
લ્યો
પેટી હું
હા કહી દો,
બારી કુડો
કરવી હે તમારે?
લારી મારો હાલ ના હાલ
હું
લ્યો બાબા, હા કહી દો.
લાઈ મારો.
તમે બા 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 નાખ્યો.
શાંતિરાજ
હા
પણ આવું બધું શું કરવાનું?
હું ભૂ કઈ ને તારું ભૂ કાઢી આય હાલ હમણાં.
આ હાથ આમ બારી વાટે
બંધ કરો તમે કહું છું.
ના
બારી કુડો
વાઘુબા, આ બધું તો ના હારું કહેવાય, ગુનો કહેવાય.
બારી કુડો.
ના ના ગુનો કહેવાય આરો.
હા હા બરાબર.
બતક ગયો,
બતક જઈ હવે બળી જઈ.
બતક ગયો.
રોમ રોમ સત્ય હે.
હા
સરપંચ નહીં મજા આવે નહીં.
બેટા, હજી ઓળખતા નહીં આયના માતાજી. આ સરપંચની ચૂંટણીમાં બેટા જેવા તેવા રહીએ ને તો મળી જઈએ.
સાચી.
હા બાપા,
આમાં જેટલા
આ લુખ્ખી દાદાગીરી છે તમારી, આ લુખ્ખી દાદાગીરી,
લાગી દવા કમ્પ્લીટ લાગ્યું.
આ બતક જો હેડો સાવા.
હા
હા હા
હવે હેડે બતક તડતોય નહીં રે,
હેડી છે ને
હાવ
એને તળવાનું ભૂલી જશે હવે.
ભૂલી કરવાનો હતો.
હોય
હા
બરોબર છે,
બળી ગયો, પતી ગયું.
પકડ બેટા, આ પકડજે.
લાવ
લે ઉઠી ગયો.
બસ ખતમ.
ખતમ,
હા વાત પૂરી.
પૂરે પૂરે ખતમ, ટાટા બાય બાય.
આખા ગામમાં કોઈ બતકનું પોસ્ટર જોવા દેખાવું ના જોવે.
ના દેખાય સરપંચ.
છે કે હવે હું છે ને હવે ગબ્બરસિંહ બની ગયો છું.
હા ફાઈ દીધી, લગા દો.
બેટા ચિંતા કરશો ના. ડોમરા
હા
અરે તખાના ઘેરથી હોભરી લેજે.
હા
આજ તો પોસ્ટર બાળ્યું છે, તમારા ફોટા બાળ્યા છે, પણ સમય આવતા જો ઊંધું પગલું ભર્યું ને તો હું બળશે યાદ રાખજો. ઊંધા
ચલ
હા.
યાદ રાખજે. તો શું શું ફેવડી જાય તારું.
ચલો.
લુખ્ખી દાદાગીરીઓ છે, નકરી લુખ્ખી દાદાગીરીઓ. જે આવો
સરપંચ પૈસલા જો ભાઈ હાજર થઈ જા તખાના ઘેર. તખાના ઘેર ભડકો લાગ્યો બતક ઉપર, ભડકો લાગ્યો. બતક તને બચાઈએ કયો ના, તારો જીવ ના બચે કયો, પણ મારો જીવ જોખમમાં તો બતક. બતક બતક તારી રશા રશા થઈ જઈ. સરપંચ જબ્બર મને કાઠું પડ્યું. ઘેર આવીને સરપંચ ને બતક ને આગ લગાડી. મારી મારી નજરેથી હું બતક ને બળતું જોઈ ગયો છું, મને ઝીલવાતું નહીં.
મારી વાત હોભળો, શાંતિ રાખ, મારી વાત હોભળો. પણ
બતક બતક
પણ આમ ઢીલા પડી છે, કોમ ના ચાલે.
રશા બની ગયું મારું બતક.
હું કઉ છું શાંતિથી, હવે બુદ્ધિથી કોમ લો. આ
ઓ મા બતક, શું બેટી પોસ્ટર હતું, મારી બતક મારું હોમું જોઈ લીધું, મારા નજરે બતક ભરી ગયું.
પણ ઓપડો મારી વાત, બતક બળી ગયું છે, તમારું મનોબળ નહીં બળી ગયું, હજુ કાઠા રહેવાનું તમાર. ના હું શું કહું, પશાબાન ઘેર જો અને ઈ જઈને તમે બે વાતો કરો, એને બુદ્ધિ આલશે તમને. આ જેવી તો ઈ કળનું કોમ નહીં આર્યું, આ તમે બળ વાપરવા જો અવળું અવળું ખોટા માર ખાશો અને આમાં આપણું જ નુકસાન જાય, એના કરતા બુદ્ધિથી કોમ લ્યો.
પછાના ઘેર જવું પડશે. ડોશી તું ચિંતા ના કરતી, તખો પાછો આયો તો આયો કે જોને જ્યો બતક ના હંગાતી આખત કાઠું આવશે.
સરપંચ બનવાનું છે, હું કાઠું આવશે.
આ થોડી ચોળી ને થોડો ગાર વાઈ દઉં તે વળી ઉગતો થઈ જાય બે દાડામાં, નકર પાછું બે દાડા શેરી પાછી ચૂંટણીનો પ્રચાર ચાલુ થાય એટલે ચોવીસ કલાક મારતો ચૂંટણીમાં ને ચૂંટણીમાં વર વીતી જાય. દસ દાડા તો થઈ જાય કે એ ટાઈમ મળે ના પાછો. આ એકલો આળો આળો થઈ ગયો છે નવરો ખેતરમાં, અને ડોશીને કોઈ વેણવા આવતું જ નહીં હંભળતું, મારે બધું કરવું પડે.
બતક મારું બતક, મારું બતક,
તમ રોવો તખા ભાઈ? સરપંચ, ઓ સરપંચ, તમ રોવો? કોઈ મરી ગયું?
મારું બતક,
અલ્યા ચૂંટણીની હજી વાર છે, હજી તો પ્રચારે કર્યો નહીં, હજી તો વોટે આલ્યો નહીં, પેલા પેલા હું બતક બતક કરો, હજી વાર છે, શાંતિ રાખો કે.
મારું બતક મારી નજરો હોમે હરગી ગયું.
હા, ચોકન હરજી
પેલો ઘેર આઈને પોસ્ટર લગાડી ગયો, ઘેર આઈને
ફોટો ફાડી નાખ્યો,
ભડકો લગાડ્યો પોસ્ટર ઉપર, બતક ને હરી સોંપી,
હળગાઈ મેલ્યો. અરે રે રે, આ સરપંચ એક દાડાનો સરપંચ સામ આટલો બધો તખાભાઈ આપણા પાછળ પડ્યો ખાઈ પીન. હું એમ કહું છું ઘેર આવીને આપણું પોસ્ટર હળગાઈ બાળી.
ઘેર આઈને હરી સોંપી દીધી. બરક બતક રશા થઈ ગયું કે ભલા
અરે રે રે, વવાનામાં શું કરવાનું? વવન તો લોખંડના હરિયા મેલ્યા હોય ને તો એ દાંત ના ઓલા એવી રીત સરસ.
મારી બતક.
ચિંતા ના ચિંતા ના કરો તખાભાઈ, હું બેઠો છું, હજી હું જીવું છું તમારા હંગાત્યો, ચિંતા ના કરો. આપણું બતકનું પોસ્ટર ફાડી નાખ્યું તો ઈવાનું ગધેડાનું પોસ્ટર થોડું હાજુ રહેવા દેવા આપણે. હળગાઈ બાળું હળગાઈ બાળો, તમે તાર હેડા મારા હંગાતી ખાલી.
પેટી લાયો
પેટી તો સ મારા પહણ.
હેતા.
ઓ પાછું અત્યારે તો બોલ્યા જેવું નહીં. લે હેડો પેલા હંગાતી હેડો.